Umargam તાલુકાના ખતલવાડા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષ સ્નેહ મિલન આયોજન કરવામાં આવ્યું હતું. ખતલવાડા પ્રાથમિક શાળાના મેદાન ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમણ પાટકરજીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મંચ પરથી વક્તાઓએ આત્મનિર્ભર ભારત અભિયાનના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે ભારતના અર્થતંત્રને મજબૂત બનાવવા માટે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગને વધારવો અત્યંત જરૂરી છે. આ સાથે જ ઉપસ્થિત સૌએ સ્વદેશી ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ સંગઠન મંત્રી વર્ષા રાવલ, જિલ્લા નિમાયેલ વક્તા નરેશ પરમાર, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મહેશ આહિર સહિત એપીએમસી સભ્યો, સરપંચો અને હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી.
આજના ખતલવાડા જિલ્લા પંચાયત સીટના અંદર જે સ્નેહ મિલનનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે, એ પ્રોગ્રામના અંદર જેટલી પણ ગ્રામ પંચાયત લાગે એ ગ્રામ પંચાયતના સરપંચશ્રી, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, રમણભાઈ પાટકરશ્રી, ધારાસભ્યશ્રી બધા ઉપસ્થિત રહ્યા અને જે નરેન્દ્ર મોદી સાહેબનો જે નારો છે કે સ્વદેશી અપનાવો, એ નારાથી અમે ઝુંબેશ ચલાવીશ અને સ્વદેશી વસ્તુ રહેશે એને સંકલ્પ લઈને અમે આ કાર્યક્રમ સફળ બનાવ્યો.
ઉમરગામ વિધાનસભા સ્નેહમિલન કાર્યક્રમમાં આજરોજ ખતલવાડ જિલ્લા પંચાયતની સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે. તમામ સરપંચશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ એ હાજરી આપી છે અને પ્રજાને સ્વદેશી અપનાવવાની જે પહેલ કરી છે એ માટે પ્રજાને જાગૃત કર્યા છે. એ માટે આપણા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકર સાહેબે પણ રજૂઆત કરી છે પ્રજાને અને ખૂબ જ સુંદર સ્નેહમિલન કાર્યક્રમ અહીં સંપન્ન થયો છે.